Valsad નગરપાલિકાના વિરોધ પક્ષના માજી નેતા ગિરીશભાઈ દેસાઈની આગેવાની હેઠળ વહીવટદાર શ્રી આસ્થાબેન સોલંકીને પાણીના વેરામાં થયેલ ધરખમ ભાવ વધારાનો વિરોધ દર્શાવી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વલસાડ નગરપાલિકા દ્વારા પાણી વેરામાં કરાયેલ ધરખમ ભાવ વધારા સામે નગરપાલિકાના વિરોધ પક્ષના માજી નેતા ગિરીશભાઈ દેસાઈની આગેવાની હેઠળ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નગરપાલિકાના વહીવટદાર શ્રી આસ્થાબેન સોલંકીને એક આવેદનપત્ર સુપરત કરી આ મુદ્દે રજૂઆત કરાઈ હતી. આ તબક્કે માજી સભ્યો ઝાકીર પઠાણ, સંજય ચૌહાણ, વિજય પટેલ, મહિનભાઈ વાડીવાલા અને ઉર્વશી પટેલ સહિતના સભ્યો હાજર રહી પાણી વેરામાં કરાયેલ ભાવ વધારા સામે વિરોધ દર્શાવ્યો હતો.
હોય તો થ્રી સિક્સટી ફાઈવ ડેઝના કેટલા થાય એક ઘર પર?
નહીં નહીં નહીં, મારી વાત પહેલા, મારી વાત
એક ઘર પર કેટલો થાય? દોઢ રૂપિયો થાય? દોઢ રૂપિયો થાય. પાંચ જણા રહેતા હોય, કોઈ બી ઘરની માથાદીઠ આવક જે છે પાંચ હજારથી ઓછી નહીં હોય.
બેન.
મને એ કહ્યું કે નગરપાલિકા વિસ્તારમાં જો લોકોની સુખાકારીને સુવિધા આપવા માટે જ થઈને જો આ વેરો નાખવામાં આવતો હોય અને એ બી એક ઘર ઉપર દોઢ રૂપિયા, એ કઈ ખોટું છે?
અરે બેન, નાખો. મને હું મારી વાત સાંભળો ને પહેલા, તમે પહેલા વાત તો સાંભળો.
મને એ જ કહો, મને એ જ કહો ખાલી, બરાબર?
એ વાત સાંભળો, વાત
ખાલી પાન પાન માવો ખાવામાં કેટલા રૂપિયા વાપરી નાખો છો, મને એટલું કહો બસ.
મારી મારી હું સમજ. ચાલો, કરેક્ટ.
બીજું કશું જ નહીં પૂછું, બરાબર?
મારી એક મારી સાંભળો ને બેન. બેન, હવે વેરો દાખલ કરવાનો નિયમો છે ને, એક
હું તો નહીં ખાઉં.
નિયમો કર્યા વગર તો કઈ કરતા જ ના હોય ને, બરાબર?
એકસો હા, તો એકસો ત્રણ મુજબ બેન આપણે પહેલી એપ્રિલ દાખલ કરી શકીએ. આ બારમી, હવે બીજી વાત, આપણે બારમી તારીખે ચાલુ કીધું ને, તો અગાડી જે સાઠ ટકા ભરી ગયા તે લોકો છસો સાઠ ભરી ગયા. હવે અત્યારે ભરવા બાકી છે તે લોકોને આપણે માગના બિલ છસો.
એ અમે જોઈ લઈશું, બરાબર?
એટલે તમે જે પેલું ત્રણસો ચાલીસ પેલામાં કરવાનું. બીજી વાત એ કે આપણે વધારો કરવો જોઈએ, પણ આ બે છસો સાઠ આપણે ભરીએ એ ત્રણસો ચાલીસ કરો એટલે આપણે બાવન ટકા વધારો કર્યો, આપણે વીસ ટકા વધારો.
છેલ્લે ક્યારે વધારો થયો હતો? વધારો છેલ્લે ક્યારે થયો હતો?
એ છેલ્લો ત્રણ વર્ષ પર કરી લો, ત્રણ વર્ષ.
બરાબર. ત્યાર સુધીમાં ઇન્ફ્લેશન રેટ કેટલો વધ્યો સરકારમાં?
પણ બેન, તમે વીસ ટકા વધારો, પચીસ ટકા વધારો, આ તો
મોંઘવારી વધારો થયો?
દસ વીસ ટકા દસ વીસ ટકા સુધી ગણો એમ કેવું.
બાવન બાવન ટકા બાવન ટકા એટલે જરાક વધારે છે પ્રજા માટે, બહુ કહેવાય બેન. અમે વધારો ના નથી પાડી.
મેં તમને કીધું ને કે તમે મને ખાલી ઘર દીઠ કેટલા રૂપિયાનો વધારો થયો એટલું કહી દો ને બસ.
તો આ વચ્ચે બાર તારીખથી ચાલુ
ક્વાર્ટરલી થાય છે એની અંદર.
બીજું બીજું મેડમ, સેનિટરી યુઝ ચાર્જીસના નામે આપણે લઈએ છીએ ટેક્સ ત્રણસો સાઠ રૂપિયા. એ કોઈ બી Gujarat માં કોઈ પણ જગ્યાએ સેનિટરી યુઝ ચાર્જ લેવા આવતું લોકોને એમ જ છે, સામાન્ય નાગરિકને એવું છે કે સેનિટરી યુઝ ચાર્જ એટલે કે જે કોરોના વખતે જે નાખેલું, કોરોના વખતે જે સેનિટરી ચાર્જ છાંટેલું તે છે.
નથી, ભરૂચમાં નથી, વાપી, એટલે ત્રણસો સાઠ તો એ એ બધું તો અમને છે જ.
એકચ્યુઅલી એ પહેલાથી નાખેલું છે અને એની સરકારની કોઈ મંજૂરી લીધી નથી મારી જાણ મુજબ.
પહેલા કોણે હતું? પહેલા કોણ હતું?
હતા ને એટલે એટલે ત્યારે બી વાંધો હતો, આજે બી એટલે વાંધો ગ્રાહ્ય રાખો છે.
એટલે કોરોના વખતે
બરાબર.
બીજું પાણી વેરામાં પણ જે
અમે ચલાવી લીધું કે કોરોના છે એટલે.
સેનિટેશન ચાર્જીસ એ જ છે કે જે જે ગંદકી થાય છે એના માટેનો છે, બરાબર?
જનરલ વોટર ટેક્સ લેવામાં આવે, જનરલ વોટર ટેક્સ આપણા વલસાડ નગરપાલિકા જનરલ વોટર ટેક્સમાં, એક મિનિટ મેડમ, જન આપણે તો વોટર ટેક્સ લે છે, એની સાથે જનરલ વોટર એ પાછું અલગ લેવામાં આવે છે. બે વિઝ્યુઅલ બતાવો ટીક કરીને. એટલે સેનિટાઈઝર બે જાતના ટેક્સ લેવામાં આવે છે.
ઠીક છે, નિયમ અનુસાર જે કરેલું છે એમાં સરકાર તરફથી કંઈક હશે તો અમે સજેસ્ટ કરવામાં આવશે, બરાબર.
તેવું પાણીમાં વોટર વોટર ટેક્સ પણ મેડમ બે
આ જો, આ તમારું માંગણા બિલ છસો સાતનું છે,
આ જન સેનિટાઈઝર બે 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 ટેક્સ લેવામાં, સેનિટાઈઝર અને સેનિટરી યુઝર ચાર્જીસ એ પાછું કેવું?
બબ્બે લેવાય.
પછી વોટર ટેક્સ લેવામાં આવે, જનરલ વોટર એ પાછું જુદો હજાર રૂપિયા. એટલે એક જ વસ્તુનો બે બે રીતના અલગ અલગ ટેક્સ લેવામાં આવે છે.
હવે
સેનિટેશન યુઝર ચાર્જિસ જે છે તમારા થ્રી સિક્સટી, મતલબ કે છે તે એક દિવસનો એક રૂપિયો, એક
હા,
નહીં નહીં, પણ ડબલ થાય
દિવસનો એક રૂપિયો,
સફાઈ વેરો છે,
છે.
બરાબર.
સફાઈ વેરો છે, પાછો સફાઈ વેરો બે સફાઈ
અને સફાઈ વેરો જે છે, બરાબર, બે વસ્તુ હોય. સેનિટેશન એટલે કે તમારું ઘરથી કચરાનો જે છે house to house garbage collection કરવામાં આવતું હોય, બરાબર. બીજું એ કે તમારા ઘરના પગથિયાથી લઈને બહાર જે તમારું પબ્લિક પ્લેસ છે એની સફાઈ કરવામાં આવતી હોય. તો બે વસ્તુ અલગ તો થઈ ને, બરાબર?
વર્ષોથી બી થતી છે બે. આ તો આ તો વર્ષોથી થતું હતું.
તો એટલે નથી, ભરૂચમાં નથી, નવસારી નથી, વાપી નથી.
હા, પાણી વેરો બે જાતના લેવામાં આવે છે.
વાપીમાં બી નથી. ક્યાં નથી એ, ક્યાં શું છે એ કહું પછી તમને. નથી એ વાત તો કરો તો પછી, બરાબર.
શું છે આ સિવાય બીજું કેટલું વધારે નથી.
આ જનરલ વોટર ટેક્સ બી મેડમ કોઈ જગ્યા નથી, આ બે જાતના લેવામાં
એટલે લોકોને કોઈને કોઈ જ પ્રશ્ન નથી, આ તમારો ખાલી પ્રશ્ન છે.
અને લોકો.
વલસાડ નગરપાલિકા દ્વારા વાહન વેરો, પાણી વેરો અને ગટર વેરો એ રીતે વધારવાનો એ લોકોએ બે હજાર ત્રેવીસમાં ઠરાવ કરેલો અને ત્યાર પછી વાંધા સૂચનો મંગાવેલા. ત્રણ હજારથી જ વધારે વાંધા સૂચનો અમે રજૂ કરેલા, છતાં પણ એ લોકોએ ગયા મહિને વાહન વેરો વધાર્યો, એટલે અમે પાછું એમને લખીને આપ્યું કે આ વાહન વેરો ખોટો વધાર્યો છે. ત્યાર પછી અત્યારે બાર નવના દિવસથી એ લોકોએ પાણી વેરા ઉપર ત્રણસો ને ચાલીસ રૂપિયાનો વધારો કર્યો છે. એટલે કે પાણી વેરો જે છસો સાઠ છે તે હવે એક હજાર રૂપિયા થયો. તો અમે એમ કહેવા માગીએ છીએ કે કલમ એકસો ત્રણ નગરપાલિકાની એમાં એવું છે કે તમે પહેલી એપ્રિલે યા ક્વાર્ટરલી પહેલીએ તમે વધારી શકો, આ વચ્ચેના પીરિયડમાં વધારી નહીં શકો. અને જે કંઈ વેરો વધારવામાં આવે એમાં અમારું સૂચન એવું છે કે અત્યારે છસો સાઠ છે તેના ત્રણસો ચાલીસ ઉપર વધે એટલે બાવન ટકા વધારો થયો. સામાન્ય રીતે કોઈ વધારો હોય તો દસ ટકા, વીસ ટકા, પચીસ ટકા સુધી હોય, પણ એટલો આ તો ડબલ વધારો થઈ ગયો કહેવાય. એટલે અમારો વાંધો છે. અને મુખ્ય કારણ એ છે કે બાર પહેલી એપ્રિલથી બાર તારીખ સુધીમાં સાઠ ટકા લોકોએ છસો સાઠ પ્રમાણે વેરો ભરી દીધો છે અને ચાલીસ ટકા બાકી રહેલા છે તે લોકોને માંગણા બિલ બી છસો સાઠનું આપેલું છે. તો કઈ રીતે આ લોકોનું, તો એ લોકો એવું કહેવા માગે છે કે અત્યારે જે ભરવા આવે તેની પાસે અમે હજાર ભરાવશું અને ત્રણસો ચાલીસ રૂપિયા આવતા વર્ષમાં અમે બાકી જે જેણે ભરેલા છે તેની પાસે વસૂલ કરશું. તો આ તો બહુ વધારે પડતો જુલમ કહેવાય. કઈ રીતે આ કરી શકાય? એટલે આમાં અમારો સખત વાંધો છે. ઉપરાંત હવે એ લોકોના ચક્રો ગતિમાન થયેલા છે ગટર વેરો વધારવાનો. ગટર વેરો ચારસો રૂપિયા એ લોકોએ સજેસ્ટ કરેલો અને ત્યાર પછી એ લોકો એમ કહ્યું કે મિલકતના પચીસ ટકા અથવા ઓછામાં ઓછા પાંચસો રૂપિયા, એટલે કે બે હજાર સુધીની મિલકત હોય તો પાંચસો રૂપિયા, પણ જેની પચાસ રૂપિયાની મિલકત હોય તેણે બી પાંચસો રૂપિયા ભરવાના અને જેની ત્રણ હજારની મિલકત હોય તેણે સાડા સાતસો ભરવાના. એટલે કે પચાસ રૂપિયા મિલકતના જે મિલકત છે અને ગટર વેરો પાંચસો, એ બી અતિશયોક્તિ છે. એટલે તે બંધ કરવા માટે અમે આવેદનપત્ર આપ્યું છે. બીજું બહુ દુઃખ સાથે કહેવું પડે કે વલસાડની અંદર પ્રજાએ લોકોને મત આપેલા છે. આ અમારા સિવાય સંસદ, ધારાસભ્યો, બીજા બી કેટલાકોને મતો આપેલા છે, એ લોકો બી વલસાડની પ્રજાની ચિંતા હોવી જોઈએ અને અહીંના સ્થાનિક આગેવાનોને પણ ચિંતા હોવી જોઈએ. નહીં તો આ રીતે વહીવટીતંત્ર બોજો વધારીને લોકો એટલા પરેશાન થઈ ગયેલા છે. અને ખાસ તો ત્રણસો સાઠવાળું સેનિટેશન બાબતમાં ઝાકીરભાઈ આપને જણાવશે.
ઝાકીરભાઈ, સેનિટેશન મુદ્દે તમે શું કહેશો, જે રીતનો આમાં ચાર્જ લગાવવામાં આવ્યો છે અને જે રીતના વેરો વસૂલ કરવામાં આવી રહ્યો છે?
આજરોજ વલસાડ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા મુરબ્બી શ્રી ગિરીશભાઈ દેસાઈની આગેવાની હેઠળ મોગરાડી અબ્રામાના નગરપાલિકાના સભ્યો સંજયભાઈ ચૌહાણ, હું, વિજયભાઈ પટેલ, મહિનભાઈ વાડીવાલા, ઉર્વશીબેન પટેલ, અનેક સભ્યો આજે રૂબરૂ પ્રાંત અધિકારી અને વલસાડ નગર વહીવટદાર શ્રી આસ્થાબેન સોલંકી રૂબરૂ રજૂઆત કરી છે. ગિરીશભાઈ પણ રજૂઆત કરી છે. એમાં ખાસ મુદ્દો આજે આજની કારમી મોંઘવારીમાં લોકો પાસે લોકો પાસે અસ્તિત્વ ટકાવી રાખવા માટે જ્યારે આજે લોકો વલખા મારી રહ્યા છે, કોવિડ નાઇન્ટીન પછી આપણે રોજ જોઈએ છે, રોજબરોજ, કે ગઈકાલે પણ વર્તમાનપત્ર જોયું કે ઘણા લોકોએ બે બેકારીના લીધે આત્મહત્યા તરફ લોકો દોરાઈ રહ્યા છે. આવા સંજોગોમાં નગરપાલિકા જે વેરો વધારી રહી છે એ ખૂબ અસહ્ય છે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ દસ ટકા અથવા વીસ ટકા વધારો હોઈ શકે, તેની જગ્યાએ પચાસ ટકા ઉપરનો વેરો જે નાખી રહી એના માટે રજૂઆત કરી છે કે તમે નિયમ મુજબ દસથી વીસ ટકા વધારી શકો, પચાસ ટકા ઉપર વધારી નહીં શકો. તદુપરાંત અત્યારે નગરપાલિકામાં હાલે સેનિટેશન યુઝર્સ યુઝર્સ ચાર્જ નામે જે ટેક્સ લેવામાં આવે છે એ પણ એક વધારો છે ત્રણસો સાઠ રૂપિયા. એ પણ ગિરીશભાઈ રજૂઆત કરી છે કે સફાઈ વેરો તો તમે લો છો, તેની સાથે બીજો એક સફાઈ વેરો સેનિટરી યુઝર ચાર્જીસ, એ બે જાતના ટેક્સ લેવામાં આવે છે. પાણી વેરો લેવામાં આવે છે, તેની સાથે જનરલ વોટર ટેક્સ અને સ્પેશિયલ જનરલ, એને પાછા હજાર રૂપિયા. એટલે પાણી વેરો પણ બે જાતનો, સફાઈ વેરો પણ બે જાતના. તે એટલે અનેક આ જે વેરા ઝીકી રહ્યા છે એ ખૂબ કુદરતી ન્યાયના સિદ્ધાંતના વિરુદ્ધ છે. અને આસ્થાબેન સોલંકી આ બાબતે ગિરીશભાઈને અમને ફેર વિચારણા કરી અને યોગ્ય કરવા માટે હૈયા ધરપત આપી છે. હા, બીજું સાથોસાથ અમારા મોગરાડી અબ્રામા અને વલસાડ શહેરમાં મોટાભાગે સ્લમ વિસ્તાર છે. દાખલા તરીકે મોગરાડીમાં છતરિયા છે, સુકી તલાવડી છે, અબ્રામામાં હરિનગરી છે, નવીનગરી છે, નવીનગરી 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 વાવ, તાપાવાડ, નાકીવાડ, તરિયાવાડ, એવા અનેક વિસ્તારો, ધોબી તળાવ છે, સ્લમ જૂના વલસાડમાં તરિયાવાડ છે, પછી આ ધોબી તળાવ છે, ઘણા બધા સ્લમ વિસ્તાર મોટા મોટાભાગે છે. અને ગરીબ ગરીબ લોકોને જે ગિરીશભાઈ કીધું એમ કે ઘરવેરો પચાસ રૂપિયા હોય તો તેને પાંચસો રૂપિયા તમે બાકીનો ટેક્સ કેવી રીતના લઈ શકો? એ બિલકુલ કુદરતી ન્યાયના સિદ્ધાંતના વિરુદ્ધ છે. એટલે આ બાબતે પણ જ્યારે ગરીબ લોકો, મજૂર વર્ગ જ્યારે આજે રોજીરોટી માટે રઝળતા હોય અને આટલો મોટો ટેક્સ નાખતા હોય તો એ યોગ્ય નથી. અને કાયદો પણ લોકોની સુખ સુવિધા માટેનો છે. એટલે આવા જે ટેક્સ નાખ્યો છે એ પરત ખેંચવો જોઈએ એવી અમારી માંગણી કરી માંગણી છે.
ઝાકીરભાઈ, ફેરવિચારણા કરવા પ્રાંત અધિકારીશ્રીએ જ્યારે કીધું છે ત્યારે શું ફેરવિચારણા કર્યા બાદ પણ જો આ તમારો નિવારણ નહીં આવે તો શું પગલાં લેશો?
તો પછી અમે બસો અઠ્ઠાવનમાં ઠરાવને ચેલેન્જ કરીશું પ્રાદેશિક કમિશનરમાં. ગાંધીજી માર્ગે આંદોલન કરીશું અને આ ઠરાવને બસો અઠ્ઠાવન મુજબ પ્રાદેશિક કમિશનરમાં એને ચેલેન્જ કરીશું.
અને ઝાકીરભાઈ જણાવશો, એ તમે છો, ગિરીશભાઈ છો, ઉર્વશીબેન છે, બધા સભ્યો અહીંયા આવ્યા છો, ત્રણ હજાર જેટલી વાંધા અરજીઓ જ્યારે રજૂ થતી હોય અને એ બાબતે જો નગરપાલિકાએ ધ્યાન ના આપ્યું હોય તો લોકોના મતનું વર્ચસ્વ આજે કેટલું છે અને લોકો જે આટલા વર્ષોથી વેરો ભર્યો છે?
એ તો સાંભળવું જ જોઈએ. ત્રણ હજાર ઉપરાંતના ગિરીશભાઈ કીધું તેમ ત્રણ હજાર ઉપરાંતના જે વાંધા એ લોકો માંગેલા વર્તમાન પત્રમાં જાહેરાત આપેલી, તો ત્રણ હજાર ઉપરાંત વાંધા આવ્યા પછી કોઈને સાંભળ્યા નથી. એટલે નિયમ મુજબ સાંભળવા પડે, કારોબારીમાં એને લેવું પડે. પ્રમુખ તરીકે અત્યારે પ્રમુખ તરીકે છે એટલે સામાન્ય સભામાં પ્રમુખ તરીકે લઈ શકે, પણ સાંભળવા તો પડે, પ્રજાને સાંભળવું પડે. એ પ્રજાના ઉપર તો કોઈ છે જ નહીં, એટલે કોઈ સાંભળ્યા નથી એ પણ નિયમ વિરુદ્ધનું છે. એટલે આજે ગિરીશભાઈ એને બધાએ રજૂઆત કરી છે, આ બાબતે અમે ફેર વિચારણા કરવાની અહીંયા દરખાસ્ત આપી છે. જો આગળ શું કરે છે, અન્યથા ગાંધીજી માર્ગે આંદોલન કરીશું, બસો અઠ્ઠાવન ઠરાવને ચેલેન્જ કરીશું.
જી
ને દિશાબેન, સેનેટાઇઝેશન જે અહીંયા લેવામાં આવે છે વલસાડમાં, એ આખા Gujarat માં surat ઝોનની જે નગરપાલિકાઓ છે તેમાં ભરૂચ, વાપી, નવસારી, બિલીમોરા એ કોઈ જગ્યાએ લેવાતો નથી.
જી
ફક્ત વલસાડની અંદર કોવિડ વખતે દાખલ કરેલો, તો કોવિડ વખતે આપણે સમજ્યા કે બરોબર છે, પણ કોવિડ પૂરું થયું છતાં બી હજુ ચાલુ છે, તો એ બંધ થવો જોઈએ.
જી જી આ હતા વલસાડ નગરપાલિકાના વિરોધ પક્ષના માજી સભ્યો અને તમામે તમામ સભ્યો આજે લોકહિતના કામો લઈને અહીંયા આવ્યા છે. અને ફેસિલિટીની જો આપણે વાત કરીએ તો ફેસિલિટીમાં અત્યારે વલસાડ નગરપાલિકા તદ્દન ઝીરો છે. ઠેર ઠેર ગામમાં ગંદકીનું સામ્રાજ્ય છે. રોડ રસ્તાની જો આપણે વાત કરીએ તો બિસ્માર હાલતમાં રોડ રસ્તા પડ્યા છે. અને જેમ ઝાકીરભાઈને ગિરીશભાઈ, લાઇટો પણ નથી હોતી સાંજે ઘણા વિસ્તારમાં, ત્યારે ઝાકીરભાઈને ગિરીશભાઈએ કીધું કે જો આ મુદ્દો એમનો ફરી ફેરવિચારણામાં લેવાની લેવામાં નહીં, કારણ કે પ્રાંત મેડમે કીધું કે અમે ફેરવિચારણામાં લઈશું અને આના પર કંઈક કરશું, અને જો આ મેટરમાં કંઈ ઘટતું નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આ તમામ સભ્યો ત્યાંના રહીશો સાથે આંદોલન કરશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ. હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.